Rajkot જિલ્લાના ધોરાજીમાં બહારપુરા પાંચ પીરવાડી વિસ્તારમાં કોલેરાગ્રસ્ત વિસ્તારમાં આશા વર્કર અને કામગીરી કરતી વેળા બેભાન થયા, સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. rajkot જિલ્લાના ધોરાજીમાં થોડા દિવસોથી ધોરાજીના બહારપુરા પાંચ પીરવાડી વિસ્તારમાં ઝાડા ઉલટી અને કોલેરાના કેસમાં વધારો જોવા મળ્યો છે, ત્યારે આ વિસ્તારને કોલેરાગ્રસ્ત જાહેર કરવામાં આવ્યો. આરોગ્યની ટીમ સાથે ધોરાજીની આશા વર્કર બહેનોને પણ સાથે આ વિસ્તારમાં કામગીરી સોંપવામાં આવી રહી છે. આશા વર્કર બહેનો અંદાજે 12થી પણ વધારે કોલેરાગ્રસ્ત વિસ્તારમાં કામગીરી સોંપવામાં આવી, ત્યારે આ કામગીરી સમયે આશા વર્કર બેભાન થઈ જતા 108 એમ્બ્યુલન્સ દ્વારા તાત્કાલિક સારવાર અર્થે ધોરાજીની સરકારી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી. આશા વર્કર બહેનો પોતાની વ્યથા ઠાલવતા જણાવ્યું છે, નગરપાલિકાના અન્ય કામગીરીમાં આશા વર્કર બહેનોને કામગીરી સોંપવામાં આવી રહી છે અને આશા વર્કર બહેનોનું શોષણ થઈ રહ્યું છે. કોલેરાગ્રસ્ત વિસ્તારમાં કામગીરી સમયે માસ્ક કે પીવાના પાણીની વ્યવસ્થા કરવામાં આવતી નથી અને જે વિસ્તારમાં તેમને નિમણૂક ન કરવામાં આવી હોય તેવા વિસ્તારોમાં કામગીરી માટે મોકલવામાં આવે છે. જવાબદારી કે વેતન ફિક્સ નથી, દર મહિને 4500 રૂપિયા મળે છે, તેમ પણ રજિસ્ટર જો મેનેજ ન કર્યું હોય તો 2000 રૂપિયા કાપી લેવામાં આવે છે. ન ઘર કે ન ઘાટના જેવી પરિસ્થિતિ આશા વર્કર બહેનોની છે. આખા દિવસ સુધી કામગીરી સોંપવામાં આવે છે, જ્યારે આશા વર્કર બહેનોની તબિયત લથડે છે તો પણ કોઈપણ પ્રકારની સવલત આપવામાં આવતી નથી તેવું આશા વર્કર બહેનો જણાવી રહી હતી.
તમારું નામ?
વૈભવીબેન વોરા, આશા વર્કર બોલું છું. અત્યારે અમારે કોલેરાના સર્વેમાં ગયા હતા, બેન બેભાન થઈ ગયા અને અમે એમને 108માં લઈ આવ્યા છે. અમારું અત્યારે 3-4 કામગીરી ભેગી આપી છે. અમે કઈ રીતે કામગીરીમાં પહોંચીએ? તોય અમને માસ્ક પ્રોવાઈડ નથી કર્યા કે પાણીનું કોઈ નથી પૂછતું આવીને. ગમે એ વિસ્તારમાં મૂકી દઈએ, અમારો વિસ્તાર નથી હોતો, અમારે સર્વે કેમ કરવું? અને અમારું શોષણ જ થાય છે. ટાઈમ ફિક્સ નથી અમારો ને અમારું વેતન ફિક્સ નથી. બીએલઓની કામગીરી તો આશા વર્કર આવો, નગરપાલિકાની કામગીરી તો આશા વર્કર આવો, બધી જગ્યામાં અમને મૂકે છે અને અમારું કોઈ પૂછવાય નથી આવતું.
કેવી તકલીફ પડે છે બેન?
અત્યારે એવી તકલીફ પડે, વિસ્તારમાં જાય નહીં માસ્ક નહીં કાંઈ, કોઈ કેવા જવાબ દે, કોઈ કેવા જવાબ દે. અમે સવારમાં 9:30ના નીકળી ગયા, હજી અમે ઘર ભેગા નથી થયા. હજી બપોરે બીએલઓની કામગીરીમાં જવાનું, સાંજે 6 વાગે આવશું. તોય અમને અમારા ઘરનું તો અમારે કાંઈ નહીં, ઘરવાળા નહીં કાંઈ નહીં, છોકરા બચ્ચા કાંઈ નહીં અમારે.
વેતન કેટલું આપવામાં આવે છે?
વેતન અમને 4,500 ફિક્સ છે. એ 2,000 એમાં રજિસ્ટર ના હોય, રજિસ્ટર ના નિભાવ્યા હોય તો એ અમારે કાપી લેવામાં આવે.
શું તમારી માંગણી?
અમારી માંગણી એટલી જ છે કે અમને વ્યવસ્થિત અમારો ટાઈમ કરે અને અમને ફિક્સ પગાર કરે, કાં પછી અમને અમારા કામગીરીનું વેતન આપે.
Bureau report, S9 news, Rajkot.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.